નમસ્કાર. તો મિત્રો, 12-4-2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાની સ્થિતિ શું જોવા મળી રહી છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું, તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે ચાંદીની બજાર કેવી રહી તે વિશેની માહિતી જોઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 97 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 776 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદી 971 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 9710 રૂપિયા અને 1 કિલો ચાંદી 97,100 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના 22 કે સોનાના ભાવ જોઈએ તો મિત્રો, 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે ખાસ કરીને 8,745 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું આજે 69,960 રૂપિયા, 10 ગ્રામ સોનું 87,450 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,74,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 18,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના આજના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 9,540 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 76,320 રૂપિયા, 10 ગ્રામ સોનું 95,400 અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,54,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં ખાસ કરીને જે 20,200 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7,155 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 57,240 રૂપિયા, 10 ગ્રામ સોનું 71,550 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,15,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 15,100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, છેલ્લા 2 દિવસની સ્થિતિ જોવા જઈએ તો રેતસરની તબાહી મચી ગઈ છે અને જે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એક ફરીથી નિર્ણય લેવામાં આવ્યો છે તે મુજબ ખાસ કરીને જે વિવિધ દેશો ઉપર ટેરિફ રેટ નાખવામાં આવ્યો હતો અને તેને 90 દિવસ માટે મુલતવી રાખવામાં આવ્યો છે, જેને પરિણામે બજાર છે તે ફરીથી પીછેહટ કરી અને જોરદાર છલાંગ લગાવી છે. છેલ્લા 2 દિવસની અંદર લગભગ 50,000 રૂપિયા જેવો 24 કે સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. તો એકંદરે જોરદાર તેજીનું તોફાન સોનાની બજારમાં છેલ્લા 2 દિવસની અંદર જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને જે ઘટાડો થતો હતો તે તમામ ઘટાડાને ધોતા સોનાની બજાર છે તે 2 દિવસની અંદર જ જોરદાર છલાંગ લગાવી અને નવા રેકોર્ડ હાઈ સપાટી પર પહોંચી ગઈ છે. તો મિત્રો, ખાસ કરીને હવે 24 કે સોનાનો જે ભાવ છે તેમાં ખાસ કરીને અત્યારે જે સ્થિતિ છે તે આગામી દિવસોમાં પણ જો બરકરાર રહેશે તો 1 લાખની સપાટી પણ આમતા વાર નહીં લાગે, જો આ પ્રકારનો વધારો સતત ચાલુ રહેશે તો. તો મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયો છે તે આજે 86 રૂપિયા અને 10 પૈસા નજીક જોવા મળી રહ્યો છે. આભાર.